કચ્છની જેમ ઓડિશા પોતાની વિવિધ પૌરાણિક કળાઓ માટે પ્રખ્યાત છે. ઓડિશાની વિવિધ કળાઓનું પ્રદર્શન અને તેમાંથી બનાવેલી વિવિધ વસ્તુઓના વેચાણ અર્થે ઓડિશાના કારીગરો કચ્છના સૃજન એલએલડીસી વિન્ટર ફેસ્ટિવલમાં આવ્યા છે. જે પૈકીની પચીસો વર્ષ જૂની કળા પટચિત્રએ સૌ કોઈને આકર્ષિત કર્યા છે. આ કળામાં ખૂબ ઝીણવટભર્યું કામ કરવામાં આવે છે. ઓડિશાની પ્રખ્યાત કળા પટચિત્ર એ પરંપરાગત કાપડ આધારિત સ્ક્રોલ પેઇન્ટિંગ છે, જે પૂર્વ ભારતીય રાજ્યો ઓડિશા, પશ્ચિમ બંગાળ અને બાંગ્લાદેશના ભાગોમાં આધારિત છે. પટચિત્ર આર્ટ ફોર્મ તેની જટિલ વિગતો તેમજ તેમાં અંકિત પૌરાણિક કથાઓ અને લોકવાર્તાઓ માટે જાણીતું છે. પટચિત્ર એ ઓડિશાની પ્રાચીન કલાકૃતિઓમાંની એક છે, જે મૂળરૂપે ધાર્મિક ઉપયોગ માટે અને પુરીના યાત્રાળુઓ તેમજ ઓડિશાના અન્ય મંદિરો માટે સંભારણું તરીકે બનાવવામાં આવે છે. વિવિધ સામગ્રી પર ચિત્રો આલેખવાની ઓડિશાની જૂની પરંપરા રહી છે. પટચિત્ર કાપડ, કાગળ, પાંદડા, તાડપત્રી જેવી સામગ્રી પર ચિત્રો આલેખવાની ઓડિશાની જૂની પરંપરા છે. ઓડિશાના રઘુરાજપુર, પુરી, દાંડાસાહી, પારલાખેમુંડી, ચિકીટી, દિગપહંડી, સોનેપુર, ધારકોટ જેવા વિસ્તારના લોકો આ કળા સાથે સંકળાયેલા છે. સંસ્કૃતમાં પટ શબ્દનો અર્થ થાય છે કાપડ અને ચિત્રનો અર્થ થાય છે ચિત્ર. આમાંના મોટા ભાગના ચિત્રોમાં હિન્દુ દેવી દેવતાઓની વાર્તાઓ દર્શાવવામાં આવી છે. પટચિત્ર એ કાપડ પર સ્ક્રોલ ચલાવવામાં આવેલ ચિત્રોનું પ્રાચીન સ્વરૂપ હતું અને વાર્તા કહેવાના વર્ણનાત્મક, ઉપદેશાત્મક પ્રકૃતિની થીમ્સ સાથે વ્યવહાર કરવામાં આવતો હતો, જેનો ઉલ્લેખ હિન્દુ, જૈન અને બૌદ્ધ ગ્રંથોમાં જોવા મળે છે. મોટે ભાગે આ કળામાં ચિત્ર મારફતે કથા વર્ણવવામાં આવે છે, જેમાં ભગવત, રામાયણ, મહાભારતની કથાઓ ચિત્ર સ્વરૂપે રજૂ કરવામાં આવે છે, તો ભગવાન જગન્નાથની પણ ચિત્રકૃતિઓ આ કળામાં દર્શાવવામાં આવે છે. પટચિત્ર એ હિન્દુ પૌરાણિક કથાઓ પર આધારિત છે અને ખાસ કરીને જગન્નાથ અને વૈષ્ણવ સંપ્રદાયથી પ્રેરિત છે. આ પેઇન્ટિંગ્સમાં વપરાતા તમામ રંગો કુદરતી છે અને ચિત્રકારો એટલે કે ઓડિશા પેઇન્ટર દ્વારા ચિત્રો સંપૂર્ણપણે જૂની પરંપરાગત રીતે બનાવવામાં આવ્યા છે. પટચિત્ર પેઇન્ટિંગ શૈલી ઓડિશાની સૌથી જૂની અને સૌથી લોકપ્રિય કલા સ્વરૂપોમાંની એક છે.
વિશ્વ પ્રસિદ્ધ મહાનુભાવોની, ભારતના આઠ વડાપ્રધાનોની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી જ્યોતિષ શંકર ગોર. ભારતના વડાપ્રધાન શ્રીમતી ઇન્દિરા ગાંધીની વિજયની તથા અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર જ્યોતિષી. ભારતના વડાપ્રધાન રાજીવ ગાંધીની વિજયની તથા રાજીવ ગાંધીના અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી. ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદી બે હજાર ચૌદમાં વડાપ્રધાન બનશે અને લાંબો સમય શાસન કરી બે હજાર ચોવીસમાં જીતની હેટ્રિક કરશે તેવી બાર વર્ષ અગાઉ સચોટ ભવિષ્યવાણી કરનાર વિશ્વના પ્રથમ ભારતીય અંક જ્યોતિષી. મંત્રજાપ ગુરુના નંગ વગર મુંબઈ, રાજકોટ, જામનગર, ગાંધીધામ અને ભુજમાં વીસ હજારથી વધારે લોકોને સાચી સલાહ અને સચોટ ઉપાય કરનાર જ્યોતિષીની સાચી સલાહ ઘર બેઠા મેળવો. જ્યોતિષી શંકર ગોર. સંપર્ક કરો double nine zero nine six zero two nine two eight. Address નોંધી લેશો: ટીના હાઉસ, ડોક્ટર ભાનજી સ્ટ્રીટ, છઠ્ઠી બારી, રિંગ રોડ, ભુજ, કચ્છ. મુંબઈમાં ખૂબ જ જાણીતું નામ એટલે બોમ્બે સ્ટીલ. અહીંથી તમને મળશે ઘર વપરાશના તમામ વાસણો, હોટેલવેર, કેટરિંગને લગતી દરેક પ્રકારની વસ્તુ હાજર સ્ટોકમાં. Dinner set, mixer, pressure cooker તેમજ દરેક પ્રકારના સ્ટીલના અવનવા વાસણો ખરીદવા માટે વિશ્વાસપાત્ર સ્થળ. સાથે વાસણોની ફેન્સી વેરાયટીઓ હાજર સ્ટોકમાં. મુલાકાત લ્યો Bombay Steel exclusive showroom. Export અને હોલસેલ ભાવે વાસણો મળશે. નંબર નોંધી લેશો: જગદીશભાઈ પટેલ, nine two two one eight seven zero seven one three, zero double two double six seven four seven six two five. Maruti Jogade, double nine three zero eight six four zero nine five. Website W W W dot the Bombay Steel dot com.
અમારું સરનામું નોંધી લેશો: Bombay Steel, shop number sixteen eighteen, Godiji Building, Tamba Kanta, Payghuni, Kalbadevi Road, Mumbai four double zero double zero three, Maharashtra. Shri Pratham Sarees and Lehenga Department, Designer Studio. આપના શુભ લગ્ન પ્રસંગોને યાદગાર બનાવતું એકમાત્ર શ્રી પ્રથમ સારીઝ એન્ડ લેંગા ડિપાર્ટમેન્ટ એક્સક્લુઝિવ શોરૂમ. અહીંથી તમને મળશે ફેન્સી બ્રાઇડલ ચણિયાચોલી, સાઇડર ચણિયાચોલી, readymade gown, fancy dress materials and readymade dress તેમજ અનેક અલગ અલગ વેરાયટીઓનો ખજાનો. મુંબઈ દાદરમાં વિશ્વાસપાત્ર સ્થળ. અમારું સરનામું નોંધી લેશો: શોપ નંબર પાંચ છ એન્ડ રૂમ નંબર અગિયાર બાર એકસો ત્રેવીસ, હરિરામ મેન્શન, બેંક ઓફ મહારાષ્ટ્રની સામે, દાદા સાહેબ ફાલકે રોડ, દાદર ઈસ્ટ, મુંબઈ, મહારાષ્ટ્ર. સંપર્ક કરો વિપુલભાઈ જે વ્યાસ, mobile number nine seven six nine seven eight one nine three zero, nine zero eight two four three eight five eight six. તો તમે રાહ કોની જુઓ છો? આવો, તમારા પરિવાર અને મિત્રને પણ સાથે લઈ આવજો.